નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, પેન્શનરો માટે એક આનંદના સમાચાર સામે આવી રહ્યા છે. તો પેન્શનરોના મેડિકલ એલાઉન્સને રૂપિયા એક હજારથી વધારીને ત્રણ હજાર રૂપિયા કરવાનો પ્રસ્તાવ મંજૂર કરાયો છે મિત્રો. તો વિડીયોમાં વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો જાન્યુઆરીમાં કમિશનની સંભવિત જાહેરાત બાદથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શન વધારા અંગે ઘણી અટકળો લગાવવામાં આવી રહી છે. પરંતુ આ દરમિયાન નવીનતમ અપડેટ શું છે, તો ચાલો નીચે આપેલા સમાચારમાં આપણે વિગતવાર જાણીએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જાન્યુઆરીમાં આઠમા પગાર પંચની જે સંભવિત જાહેરાતથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરો પોતાના પગાર અને પેન્શન વધારા અંગે ઘણી અટકળો લગાવી રહ્યા છે. પરંતુ આ દરમિયાન એક નવીનતમ અપડેટ આવ્યું છે, તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો સરકારે હજુ સુધી આઠમા પગાર પંચ અંગે કોઈ જાહેરાત કરી નથી, ન તો તેના નિયમો કે સભ્યો અંગે કોઈ અંતિમ નિર્ણય લેવામાં આવ્યો છે. તો જાન્યુઆરીમાં કમિશનની સંભવિત જાહેરાત બાદથી કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો પગાર અને પેન્શન વધારા અંગે ઘણી અટકળો લગાવવામાં આવી રહી છે. તો કર્મચારીઓ હજુ પણ સરકારની સત્તાવાર જાહેરાતની રાહ જોઈ રહ્યા છે. જો કે હવે ધ્યાન ફક્ત પગાર પર જ નહીં, પરંતુ ભથ્થા પર પણ છે, જેમાં મોટા ફેરફારોની અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારીઓ અને પેન્શનરો હવે સત્તાવાર જાહેરાત કરે તેની એક રાહ જોઈ રહ્યા છે. તો હવે ધ્યાન ફક્ત પગાર અને પેન્શન પર જ નહીં, પરંતુ ભથ્થાઓ પર પણ છે, જેમાં મોટા ફેરફારોની અપેક્ષા છે. તો ખાસ કરીને પગાર પેન્શન વધારા સાથે મોંઘવારી ભથ્થું, મેડિકલ એલાઉન્સ અને એચઆરએ ભથ્થા જેવા અન્ય ભથ્થાઓમાં પણ ઘણા ફેરફારો છે તે થવાપાત્ર છે. તો ખાસ કરીને કર્મચારીઓને હાલમાં પેન્શનરો તેમજ કર્મચારીઓને હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ મળી રહ્યું છે, તે વધીને ત્રણ હજાર રૂપિયા થવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો પેન્શનરોના તબીબી ભથ્થાને એક હજારથી વધારીને ત્રણ હજાર કરવાનો પ્રસ્તાવ. તો અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં યોજાયેલી ચોત્રીસમી સ્કોવા એટલે કે સ્વૈચ્છિક એજન્સીઓની સ્થાયી સમિતિની બેઠકમાં પેન્શનરોના નિશ્ચિત તબીબી ભથ્થાને વધારીને ત્રણ હજાર રૂપિયા કરવાનો પ્રસ્તાવ પસાર કરવામાં આવ્યો હતો.
તો સ્કોવા એક નવું પ્લેટફોર્મ છે જ્યાં પેન્શનરોની સમસ્યાઓ અને તેમના કલ્યાણ સંબંધિત સૂચનોની ચર્ચા કરવામાં આવે છે. તો હાલમાં આ ભથ્થું દર મહિને એક હજાર રૂપિયા મળે છે મિત્રો. તો મિત્રો, અગિયાર માર્ચ બે હજાર પચીસના રોજ નવી દિલ્હીના વિજ્ઞાન ભવન ખાતે એક ચોત્રીસમી સ્કોવા બેઠક યોજાણી હતી અને તેમાં પેન્શનરોનું નિશ્ચિત જે તબીબી ભથ્થું મળી રહ્યું છે તે હાલમાં એક હજાર રૂપિયા મળી રહ્યું છે અને તેને વધારીને ત્રણ હજાર રૂપિયા કરવાનો પ્રસ્તાવ છે તે પસાર કરવામાં આવ્યો હતો. તો મિત્રો, સ્કોવા એક એવું પ્લેટફોર્મ છે જ્યાં પેન્શનરોની તમામ સમસ્યાઓ અને તેમના કલ્યાણ સંબંધિત સૂચનોની ચર્ચા કરવામાં આવે છે મિત્રો. ત્યારબાદ જોઈએ તો પેન્શનરોએ કહ્યું હતું કે ફુગાવા અને વધતા તબીબી ખર્ચની તુલનામાં આ રકમ ઘણી ઓછી છે અને તેને વધારવાની માંગ કરી હતી. તો આ વધેલું મોંઘવારી ભથ્થું પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ કરી શકાય છે, કારણ કે તેને આઠમા પગાર પંચના ટીઓઆરમાં સમાવવાની ભલામણ કરવામાં આવી છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો એચઆરએ અને અન્ય ભથ્થાઓના નવા માળખા પર કામ ચાલી રહ્યું છે. તો આઠમા પગાર પંચમાં ફક્ત પગાર જ નહીં, પરંતુ ઘરભાડું ભથ્થું, મુસાફરી ભથ્થું, મોંઘવારી ભથ્થું અને તબીબી ભથ્થા જેવા મુખ્ય ભથ્થાઓની પણ સમીક્ષા કરવામાં આવશે. તો સ્કોવાની બેઠકમાં આ સ્પષ્ટતા કરવામાં આવી છે કે અહેવાલો અનુસાર મેટ્રો શહેરોમાં એચઆરએ દર વધુ હોઈ શકે છે, જ્યારે ગ્રામીણ અને અર્ધ શહેરી વિસ્તારોમાં પોસ્ટ કરાયેલા કર્મચારીઓ માટે ટીએની ગણતરી અલગ રીતે કરી શકાય છે, જેથી તેમને યોગ્ય લાભ મળી શકે મિત્રો. તેમજ આ ઉપરાંત કેટલાક જૂના અને નકામા ભથ્થાઓને દૂર કરવાની પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેથી સિસ્ટમ વધુ પારદર્શક અને વ્યવહારુ બની શકે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર અને ડીએ મર્જર પણ ચર્ચા થઈ રહી છે. તો પાછલા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હતો, જેના કારણે લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો. હવે સમાચાર એ છે કે તેને બે પોઈન્ટ આઠથી ત્રણ કરવા પર વિચાર કરવામાં આવી રહ્યો છે. જો આવું થાય તો લઘુત્તમ પગાર છવ્વીસ હજારથી સત્યાવીસ હજાર રૂપિયા સુધી જઈ શકે છે અને પેન્શન પણ પચીસ હજાર રૂપિયાની આસપાસ હોઈ શકે છે મિત્રો. જોકે સરકાર તરફથી આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ મળી નથી. તો ડીએને મૂળ પગાર મર્જ કરવા અંગે પણ ચર્ચા ચાલી રહી છે. તો આનાથી કુલ પગાર પર ખાસ અસર નહીં પડે, પરંતુ ભવિષ્યમાં ડીએમાં વધારાનો દર ઘટી શકે છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની ભલામણ ક્યારે લાગુ થઈ શકે? આઠમા પગાર પંચની ભલામણો લાગુ થવામાં થોડો સમય લાગશે. તો આનું મુખ્ય કારણ એ છે કે આયોગની ઔપચારિક રચના અને નિયમો અને શરતો હજુ સુધી નક્કી કરવામાં આવી નથી. તો સામાન્ય રીતે આયોગની રચનાથી ભલામણોના અમલીકરણમાં અઢારથી ચોવીસ મહિનાનો સમય લાગે છે. તેથી પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી સંભવિત તારીખ લંબાવવામાં આવી શકે છે. તો હવે બધાની નજર સરકાર પર છે કે તે આઠમા પગાર પંચ અંગે ક્યારે નવી જાહેરાત કરે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.